હર ઘર તિરંગા અભિયાન, એક ભારત શ્રેષ્ઠ ભારત. દેવગઢ બારીઆ નગરપાલિકા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજાઈ. દાહોદ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન પટેલિયા, દેવગઢ બારીઆ નગરપાલિકા પ્રમુખ શ્રી ધર્મેશભાઈ કલાલ, પ્રાંત અધિકારી શ્રી ભગોરા સાહેબ, મામલતદાર શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં દેવગઢ બારીયા નગરમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન પટેલિયા, દેવગઢ બારીઆ નગરપાલિકા પ્રમુખ શ્રી ધર્મેશભાઈ કલાલ, પ્રાંત અધિકારી શ્રી ભગોરા સાહેબ, મામલતદાર શ્રી, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, તાલુકા શિક્ષણાધિકારી શ્રી, સંકલિત બાળ વિકાસ અધિકારી શ્રી, શિક્ષણ નિરીક્ષક શ્રી, માધ્યમિક વિભાગ ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકા, શહેર ભાજપ પ્રમુખ શ્રી, તાલુકા સંગઠન સદસ્યશ્રીઓ, નગરપાલિકા સદસ્યશ્રીઓ, સામાજિક અગ્રણીઓ, આગેવાનો, એનસીસી કેડેટ્સ, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર કચેરી સ્ટાફ તથા પોલીસ સ્ટાફ, દેવગઢ બારિયા તથા રમતગમત સંકુલના અધિકારીશ્રીઓ, બાળકો અને વાયએસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રોફેસરશ્રીઓ અને વિદ્યાર્થીઓ તેમજ નગરજનો, વિવિધ સરકારી કચેરીના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ સહિત સૌ હર્ષોલ્લાસ સાથે ઉત્સાહભેર જોડાયા હતા. ભવ્ય તિરંગા યાત્રા, તિરંગાને સૌએ હવામાં લહેરાવી એક ભારત નેક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશ પસરાવ્યો હતો. દેવગઢ બારીયા નગરમાં ભવ્ય તિરંગા યાત્રાને રસ્તા પર નાગરિકોએ બહોળો પ્રતિસાદ આપ્યો હતો. નાગરિકોએ તિરંગા યાત્રાના વધામણા કર્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સ્વચ્છતા અંગે પ્રતિજ્ઞા લીધી હતી. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.